પર જનતા લટકાવશે, યાદ રાખજો.
સત્ય માર્તંડ કો.
પચીસ વર્ષ સુધી અંડરગ્રાઉન્ડ રહ્યો, પણ એ સાલાએ મને ને મારી બેંકને સડક પર લાવીને ઊભા કરી દીધા. હવે મેં એને સડક પર ઊભો કરી દીધો, જેવા સાથે તેવા. એ જેલમાંથી બહાર નહીં આવે, ત્યાં જ સડીને મરશે. રડી કેમ રહી છે? એણે તને રડાવી, મેં એને રડાવ્યો. નીંદર હરામ કરી દીધી મારી. જિંદગીમાં જાવેદભાઈ કોઈનાથી નહોતો ડર્યો, પણ એ સાલાએ આવીને
મારી એ જ તો ઈચ્છા હતી ને પપ્પા.
શું?
મેં કહ્યું હતું કે જેને જોઈ જાવેદભાઈ ડરી જાય, મારે એવા માણસ સાથે લગ્ન કરવા છે. અને જો તમે ના કહી તો હું મારો જીવ દઈ દઈશ. જાણો છો હું કોણ છું? જાવેદભાઈની દીકરી છું હું. I'll jump off this plane.
હું તને જ મળવા આવ્યો છું રાજા. આટલા દિવસથી માસ્ક પર માસ્ક લગાવી અમારી ઊંઘ ઉડાડી દીધી છે તે. એક વાત મને કે, આ બધું કરીને તને મળ્યું શું? તે મારા બધા કોલ્સ રેકોર્ડ કરી લીધા. જ્યારે મેં જાવેદ સાથે વાત કરી એ તો કર્યા જ હશે, પણ જ્યારે મેં ગર્લફ્રેન્ડ સાથે વાત કરી એ શું કામ કર્યા? રાજા, મેં મારી ગર્લફ્રેન્ડ સાથે બહુ પર્સનલ વાત કરી હતી, એ તો આપી દે. આપીશ કે નહીં બોલ? અરે કંઈક તો વાત કર યાર. ઓ સાંભળ રાજા, તને જોઈને મને ડર લાગી રહ્યો છે. તું જર્નલિસ્ટ કમ ટેરરિસ્ટ વધુ લાગી રહ્યો છે. એ સાંભળ, તારી ઇન્ક્વાયરી કરવા માટે એક સ્પેશિયલ ટીમ બેસાડી છે મેં. કાલે ત્યાં કઈ અનાપ શનાપ નહીં બકી દેતો. પોતાની ભૂલ માની લેજે. અને હા, તે કહ્યું તું જે પણ કહીશ ટીવી પર લાઈવ કહીશ, સૌની સામે હું શું કહીશ સાંભળી લે. કમિટી સામે મારા વિશે, મારા આદમીઓ વિશે જો કોઈ પણ વાત કરી તો તું મને જાણતો નથી. તારા સૌથી પ્યારા છે ને તારા ચાર દોસ્ત, એમને મરાવી દેવામાં આવશે. તારો બાપ.